સુરતમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર રસ્તાઓનું ધોવાણ થયું છે અનેક રસ્તાઓમાં ખાડા પડી ગયા છે જેના પગલે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા સુરતના પર્વતપાટિયા વિસ્તારમાં અને પૂણા વિસ્તારમાં રોડ પર પડેલા ખાડામાં ભાજપનો ઝંડો લહેરાવી વિરોધ કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક આ ખાડાઓ પૂરવામાં આવે અથવા તો નવો રોડ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે સુરતમાં ઠેર ઠેર વરસાદને કારણે ખાડા પડી ગયા છે ભારે વરસાદને કારણે રોડ ધોવાઈ જતા રોડમાં મસ મોટા ખાડા પડી જતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે જોકે રોડ પર બળેલા ખાડામાં અગાઉ વિરોધ પક્ષ દ્વારા ભાજપના ઝંડા લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે સુરતના વિસ્તારમાં યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે પર્વતપાટીયા વિસ્તારના વરસાદના કારણે ઠેર ઠેર ખાડા પડી ગયા છે જેને લઈને વાહન ચાલકોને આર્થિક અને શારીરિક રીતે નુકસાનો થઈ રહ્યા છે ખાડાના કારણે વાહનોમાં નુકસાન આવે છે તો બીજી બાજુ શારીરિક તકલીફો પણ ઊભી થાય છે અને ઘણી વખત તો અકસ્માત થાય છે અને લોકોનો ભોગ લેવાય છે ત્યારે આજે પર્વત પાટિયા વિસ્તારમાં યુથ કોંગ્રેસ દ્વારા રોડ પર પડેલા ખાડામાં ભાજપનો ધ્વજ લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા જો કે વિરોધ પક્ષ જ્યારે વિરોધ કરે ત્યારે તેઓની અટકાયત કરવા ટેવાયેલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વિરોધ કરી રહેલા તમામ કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી આ મામલે યુથ કોંગ્રેસના નિલેશ ડોંડા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભાજપનો ભ્રષ્ટાચાર ખુલીને સામે આવી રહ્યું છે આ રોડ પરના ખાડા હવે ભાજપને ખાડે લઈ જઈ રહી છે આજે અમે વિરોધ દ્વારા સુતેલા પ્રશાસનને અને શાસક પક્ષના તમામ અધિકારીઓને જગાડ્યા છે અને આ ખાડા તાત્કાલિક પૂરવામાં આવે તેવી માંગ કરી છે આજે યુથ કોંગ્રેસ દ્વારા આ જે રસ્તા એ

માટે વેટ ઉતારવામાં આવ્યું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે ત્યારે કરોડો રૂપિયાના બજેટની ફાળવણી કરવામાં આવી છે છતાં ભ્રષ્ટ અધિકારીઓના પાપે લોકોને હાલાકી પડી રહી છે તેવું કોંગ્રેસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે આ વિરોધ વચ્ચે પોલીસ દ્વારા કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી સુરતના